નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર બે અંકની સંખ્યાવાળા ગુણાકારના દાખલા ગણતા શીખીશું. હવે આ રકમની અંદર જોઈએ તો ઉપર પણ બે સંખ્યા લખેલી છે અને નીચે પણ બે સંખ્યા લખેલી છે. હવે આવા જ્યારે ગુણાકાર કરીએ ત્યારે સૌથી પહેલાં શું કરવાનું છે? તો કે એકમ અને દશકનું શૂન્ય મૂકવાનું છે અને ત્યાર પછી જ આગળ ગણતરી કરવા રહેવાની છે, બરાબર? ડાયરેક્ટ ગણતરી કરવાની નથી. તો સૌથી પહેલાં આપણે એકમ દશકનું શૂન્ય મૂકીએ છીએ અને ત્યાર પછી બંનેમાંથી કઈ સંખ્યાની ગણતરી કરવાની છે? તો કે જે દશકના સ્થાનમાં છે તેમની. તો દશકના સ્થાનમાં કોણ છે? તો કે 8 છે, બરાબર? તો 8ની ગણતરી કોની સાથે કરીશું? 3 સાથે. એટલે કે 8નો ઘડિયો બોલવાનો છે 3 સુધી, એટલે કે 8 એકા 8, 8 દુ 16, 8 તેરી 24. 24 આવ્યા છે તો ડાયરેક્ટ 24 મૂકવાના નથી. 24ના 4 નીચે મૂકવાના છે અને 2ને મૂકવાના છે 7ની ઉપર, બરાબર? હવે 8ની ગણતરી જે રીતે 3 સાથે કરી છે એવી જ રીતે આપણે 8ની ગણતરી કરવાની છે હવે 7 સાથે. એટલે કે 8નો ઘડિયો બોલવાનો છે 7 સુધી. તો 8 સત્તા 56, 56ને 2ને ઉમેરીએ તો કેટલા થશે? તો કે 57 ને 58. તો અહીંયા મૂકવાના છે આપણે 58, બરાબર? હવે આ ગણતરી થઈ ગઈ બેની, એટલે આપણે શું કરવાનું છે? તો કે એના વગર એક આડી લીટી કરી દેવાની છે, એટલે બીજી વખત ગણતરીમાં એ સંખ્યા આવે નહીં. હવે દશકની જે રીતે ગણતરી બંને સંખ્યા સાથે કરી છે એ જ રીતે હવે એકમની ગણતરી કરવાની છે. તો એકમના સ્થાન સાથે કોણ છે? તો કે 7 છે. તો હવે 7ની ગણતરી 3 સાથે કરીશું, એટલે કે 7 એકા 7, 7 દુ 14, 7 તેરીને 21. 21નો મૂકવાનો છે એકડો. ત્યાર પછી 2ને ક્યાં મૂકવાના છે? તો કે 7ની ઉપર. ઓકે, એ જ રીતે હવે આપણે કરવાનું છે 7ની ગણતરી 7 સાથે, એટલે કે 7નો ઘડિયો 7 સુધી, એટલે સત્યો સત્યો 49. 49ને આ બે વધી ઉમેરવાની છે, એટલે કેટલા થશે? 49 ને 2 51, બરાબર? તો અહીંયા મૂકવાના છે 51. અને હવે આ જગ્યા વધી છે એમાં તમારે શૂન્ય મૂકવું હોય તો તમે મૂકી શકો છો, બરાબર? એટલા માટે કે આપણે ગણતરી કરવામાં ભૂલ પડે નહીં. હવે આ બંનેનો આપણે શું કરવાનું છે? તો કે સરવાળો કરવાનો છે. તો 1ના 1, 4ને 1 5, 8ને 5 13, 13નો તગડો. વદી ક્યાં મૂકવાની છે? અહીંયા મૂકવાની છે, બરાબર? હવે ઉપર ક્યાંય મૂકવા જવાની નથી, કારણ કે આપણે આ શું કરીએ છીએ કે બંનેનો સરવાળો કરીએ છીએ. 5 ને 1 6, તો અહીંયા નીચે મૂકીશું આપણે 6. હવે 73 ગુણ્યા 87નો જવાબ કેટલો આવ્યો છે? તો કે 6351.
એ જ રીતે હવે આપણે બાજુના દાખલો જે લખ્યો છે એની ગણતરી કરીએ તો એની સંખ્યા બોલીએ આપણે તો 52 ગુણ્યા 12, બરાબર. હવે 52 ગુણ્યા 12 છે તો સૌથી પહેલાં આપણે ગણતરી કરવામાં શું ધ્યાન રાખવાનું છે? તો કે નીચે બે સંખ્યા છે તો એમનું મૂકવાનું છે એકમ દશકનું શૂન્ય. ત્યાર પછી કોની ગણતરી કરવાની છે? એકની, બરાબર, કારણ કે દશકના સ્થાન ઉપરથી આપણે કરવાની છે, એકમનું સ્થાનની ગણતરી પહેલાં કરવાની નથી. એટલે કે દશકના સ્થાનમાં એક છે તો એકની ગણતરી બે સાથે પહેલાં કરીશું, એટલે એક એકા એક, એક દુ ને દુ, તો અહીંયા મૂકીશું દુ, બરાબર. ત્યાર પછી એકની ગણતરી 5 સાથે, એટલે કે 1 પંચા 5, તો અહીંયા કેટલા મૂકવાના છે નીચે? 5, બરાબર. એ જ રીતે હવે બેની ગણતરી બંને સંખ્યા સાથે કરવાની છે, એટલે કે 2 દુ 4, તો અહીંયા મૂકવાના છે 2 દુ 4. હવે બેની ગણતરી 5 સાથે, એટલે કે 2 પંચા 10, તો અહીંયા નીચે મૂકવાના છે 10, બરાબર. જગ્યા રહે તો જ અહીંયા શૂન્ય મૂકવાનું છે, નકર મૂકવાનું નથી. હવે બંનેનો શું કરવાનું છે? તો કે સરવાળો કરવાનો છે. તો 4ના 4, 2ના 2, 5 ને 1 6. 52 ગુણ્યા 12 કેટલો જવાબ આવ્યો છે? 624, બરાબર. આ જ રીતે હવે આપણે બાજુની જે સંખ્યા લખી છે એમનો ગુણાકાર કરીએ તો 43 ગુણ્યા 23. સૌથી પહેલાં શું કરીશું આપણે? શૂન્ય મૂકીશું. ત્યાર પછી બેની ગણતરી 3 સાથે, એટલે કે 2 એકા 2, 2 દુ 4, 2 તેરીને 6, તો અહીંયા નીચે મૂકીશું 6. ત્યાર પછી બેની ગણતરી 4 સાથે, એટલે કે 2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8, તો અહીંયા કેટલા મૂકવાના છે નીચે? 8, બરાબર. હવે 3ની ગણતરી કરીએ તો 3 તેરી 6, નીચે મૂકવાના છે 6, 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 છ 12, તો અહીંયા કેટલા મૂકવાના છે આપણે? 12. હવે બંનેનો કરીશું સરવાળો. 6 ના 6, 6 ને 2 8, 8 ને 1 9. કેટલો જવાબ આવ્યો છે? 43 ગુણ્યા 23, તો 986, બરાબર. હવે 30 ગુણ્યા 14, તો એકમ દશકનું શૂન્ય મૂકીશું. ત્યાર પછી એકની ગણતરી 0 સાથે, એટલે કે 1 ગુણ્યા 0 બરાબર કેટલા આવશે? 0. મીન્સ કે એક કેટલા વખત? તો કે 0 વખત, તો 0 જ આવે. પછી 1 ગુણ્યા 3, તો અહીંયા આવશે 3.
હવે એકનો ગુણાકાર બંને સાથે થઈ ગયો. હવે આપણે ચારનો ગુણાકાર બંને સાથે કરીશું. તો ચારનો ગુણાકાર 0 સાથે એટલે કેટલા થશે? તો કે 0. પછી ચારનો ગુણાકાર 3 સાથે એટલે કે 4 એકા 4, 4 દુ 8, 4 તેરીને 12. તો અહીંયા કેટલા મૂકવાના છે આપણે? 12. બરાબર. હવે શું કરવાનું છે? તો કે બંનેનો સરવાળો કરવાનો છે. બરાબર. આ નિશાની ખાસ મૂકવાની છે, એ નિશાની ભૂલવાની નથી. અહીંયા જે રીતે આપણે ગુણાકારની નિશાની કરીએ છીએ એ જ રીતે અહીંયા આપણે સરવાળાની નિશાની કરવાની છે. એટલે કે આ બંનેનો આપણે શું કરીએ છીએ? તો કે સરવાળો કરીએ છીએ. તો અહીંયા આવશે 0નું 0, પછી 2ના 2, 3ને 1 4. 30 ગુણ્યા 14નો કેટલો જવાબ આવ્યો છે? તો કે 420.